amreli જિલ્લાના જીવાદોરી સમાન ખોડિયાર ડેમમાં આવ્યા નવા નીર. અમરેલી જિલ્લા ખાતે ઊંડામાં ઊંડા ડેમ ખાતે જેની ઓળખ થાય છે એવા ખોડિયાર સિંચાઈ યોજનામાં ઉપરવાસ વરસાદના લીધે ડેમની ફૂલ સપાટીમાં 45 ફૂટ નવા નીરની આવક થઈ છે. 75 ફૂટ ઊંડાઈ ધરાવતો આ ડેમ હાલ પણ 30 ફૂટ ઉપરાંત ખાલી છે. ધારી તાલુકા તેમજ આજુબાજુના 44 ગામોને પીવાના પાણી તરીકે જેનો ઉપયોગ થાય છે તે ડેમમાં 45 ફૂટ ઉપર પાણી આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળેલ છે.
ભદ્રેશભાઈ ભેસાણીયા. અમારો ધારી ખોડિયાર ડેમ છે એ અમારા આજુબાજુના 60થી 70 ગામડાનો જીવાદોરી સમાન છે, જે ખેડૂતો માટે બહુ ખુશીની વાત છે. અને ગીરના વિસ્તારના ગામડામાં જે પુષ્કળ પ્રમાણમાં પાણી આવ્યું છે એના લીધે ખોડિયાર ડેમની સપાટીમાં વધારો થયો છે. અને બીજા નંબરે જે કાપ કાઢ્યો છે એના લીધે પાણીનો સંગ્રહ પણ 20-25% આ વર્ષે વધારે થશે. તેથી ખેડૂતોને શિયાળુ પાક અને ઉનાળુ પાકમાં તકલીફ નહીં પડે અને સારો એવો પાક લઈ શકશે.
અગાઉ આ ડેમના મેઇન રેડિયલના 9 દરવાજા બદલવાનું કામ કરવાનું હોવાથી ડેમને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવ્યો હતો, જેથી આજદિન સુધી ખોડિયાર ડેમ એકદમ ખાલી અવસ્થામાં જોવામાં આવતો હતો. પરંતુ ચોમાસાનું આગમન થતાં જ ઉપરવાસના વરસાદને લીધે પાણી આવતા ડેમ આજે 45થી 47 ફૂટ જેટલો ભરાઈ ગયો છે.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ છે. છેલ્લા 3-4 દિવસની અંદર ધારી અને ગીરગાંઠાની આજુબાજુની અંદર સારો વરસાદ થતાં ખોડિયાર ડેમની અંદર સારા નીરની આવક થઈ, ઘોડાપુર આવેલા છે. લોકોની અંદર બહુ અવિરત ખુશી છે. જે અત્યારે પાણી પીવાની તંગી હતી એની અંદર લોકોને રાહત મળશે અને ખોડિયાર ડેમ જો ઓવરફ્લો થશે તો લોકોની અંદર અનેરો ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળશે.
છેલ્લા કેટલા સમયથી ધારી તેમજ આજુબાજુના ગામમાં પીવાના પાણીની સમસ્યા આ ડેમ 45 ફૂટ જેટલો ભરાઈ જતા હળવી બની શકશે. આસપાસના પાણીના બોરમાં પાણી આવી ગયું હોય એવું લાગી રહ્યું છે અને પાણીથી થતી સમસ્યા ઉપર મહદ અંશે દૂર થઈ હોય એવું જણાઈ રહ્યું છે. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.